સોસાયટીમાં અઠ્ઠાણું નવ્વાણું થી લગભગ મોટાભાગના બધા ધીમે ધીમે રહેવા આવ્યા. અમે બે હજાર ચારમાં રહેવા આવ્યા ત્યારે આ બધી ખુલ્લી જગ્યા હતી. પછી ધીમે ધીમે સોસાયટીના બધા વડીલો, આપણે જે વાત કરી છે, ગોપાલભાઈ છે, ધીરુબાપુ છે, મનપરાભાઈ છે, બધાએ નવરાત્રી છે, સામૂહિક કાર્યક્રમનો ધીમે ધીમે શરૂઆત કરી. એમ પછી આપણે યથાશક્તિ પ્રમાણે ફાળો આપતા ગયા. અને આજે તમે જોતા હશો કે આ સાર્વજનિક પ્લોટમાં આપણે નવરાત્રી ઉજવીએ છીએ, પછી હોળી રાત્રે ઉજવીએ છીએ, બીજે દિવસે બપોરે બહાર ઉજવીએ છીએ, એટલે ભાગવા થાય. પછી અને આપણા અહીંયા ત્રીજો તહેવાર કયો, આ નવા વર્ષનું સ્નેહ મિલન રાખીએ છીએ. એટલે હવેથી કોઈને પણ ત્રણ પ્રસંગોમાં તો આમંત્રણ હોય કે ન હોય, કોઈ કહે કે ન કહે, મોબાઈલમાં વોટ્સઅપ ચાલુ હોય કે ટાવર વહી ગયો હોય, આવી જ જવાનું. આ કોઈના લગ્ન નથી ઘેર ઘેર કહેવા જાય, બરોબર? હા હા, લગ્ન હોય ને ત્યાં જોજો તમે આમ કે જેને આવવું હોય ને લગ્નમાં એ તમે કંકોત્રી નહીં લખો ને તો એ સામે આવીને કહે બોલો શું કામ છે, હાલો. અને જેને નહીં આવવું હોય ને એ તમે ગમે એટલા નામ લખ્યા હોય, એની ઘેરે ગયા હોય, ચોખા નાખ્યા હોય ઉમરામાં, તો એ છે ને અને જો વળો છે ને તો એ ટાણે નહીં જ આવે, જોજો. તો એમ કે આને ચાડું ન કર્યું, મને કર્યું ને આને કર્યું ને એવું કરે. એટલે એવું બધું તો હોય, હાઈલા કરે, કુટુંબમાં હોય, સમાજમાં હોય, ગામમાં હોય. બીજું તું આખું ઉતારસ મારું એ પ્રમાણે બોલવું.
એ આવશે પાછું.
એ તો એડિટ થઈ જાય ને.
પછી હવે થોડીક આ બધી કે હસવાની વાત કરી, હસવાની વાત તો શું છે કે એક તો આપણે બધા અત્યારે ખુશ એટલા માટે છે કે ઘણી બધી મુસીબતો આપણી માથેથી ગઈ ને છતાં આપણે બધા અત્યારે સલામત છે, એનો આભાર માનવો જોઈએ. પછી બીજી વાત છે કે હવે જે કંઈ પણ આયુષ્ય મેળવ્યું છે ને એ આપણે જિંદગીમાં કેમ ઓલા દિવાળીમાં બોનસ મળે એમ બોનસ સમજી લેવાનું છે. એવા કંઈક પણ સારા કામ કરીએ કે જેથી આપણને બધાને ઉપયોગી થાય.
બંધ કરી દો ને દરવાજો.
હવે આ ધીમે ધીમે આ લોકોનું જે મહિલા મંડળ છે ને એમાં એ એકાદશી દર અગિયારસ ભેગા થાય છે, સારું સારી પ્રવૃત્તિ છે, એ બાને ભગવાનનું નામ લેવાય છે અને આર્થિક ભંડોળ એ ધીમે ધીમે સદ્ધર થાય છે.
ન્યા નથી,
હવે આપણે સોસાયટીમાં જો હવે શું છે કે થોડુંક થોડીક આર્થિક ભંડોળની જરૂર છે.
આય છે ડેલે.
આપણે હજી છે ને આ દાદાના મંદિર બનાવવાની ઈચ્છા છે.
મેં પણ ન્યા આવી જો આવે.
આપણે એક જેને કહેવાય ને કે મનમાં નક્કી કર્યું છે, પણ આર્થિક પાસું આપણું થોડુંક હજી નબળું છે. ભગવાન એની પણ કૃપા કરશે એટલે થઈ જશે. અત્યારે આપણા પાસે આ બેલા પણ આવી ગયા છે, પણ હજી જોઈએ એટલો ફાળો નથી, થાય ત્યારની વાત ત્યારે. પણ આપણે એક નક્કી કરીએ કે પાંચ વર્ષ દસ વર્ષે પણ આપણે ભગવાનને એક સારું મંદિર બનાવીને આપણે બધા ભેગા થઈને આપશું યથાશક્તિ. હવે એમાં શું છે કે બીજા બધી સોસાયટીની તમે કલ્પના આમ તમે જુઓ ને તો એવું બને છે કે માનો કે આપણી સોસાયટીમાં આ ખૂણાથી માંડીને ઓલા ખૂણા સુધી તમે જુઓ ને સાઠ ઘર હશે.
આ બધું તમે ગણો તો લગભગ એંસી જેટલા ઘર થાય. અમુક મકાન માલિક છે એ પોતે પણ આવે છે, અમુક ભાડુઆત છે એ પણ આવે છે, અને અમુક એવું છે કે એ નથી છતાં પણ એ લોકો આયા ખૂબ આર્થિક રીતે અને શરીરનો ઘસારો આપે છે. તો આપણે કોઈને ફોર્સ નથી કરતા, જેની પાસે સમય હોય સમય આપો, પૈસા હોય પૈસા આપો, અને વ્યક્તિનો જે તાકાત હોય તો એ આપો. આપણે બધા ભેગા થઈને હવે કામ કરવું. મને અને આપણે સોસાયટી બધાની ઈચ્છા છે કે આપણે કંઈક સારું કામ કરીએ. આમાં કોઈ એક વ્યક્તિ ઉપર નથી, આપણે બધા જો થાય એટલું કરીએ. જો એ કાંઈ ન થાય ને મોટું, આ મોટું કામ આપણાથી ન થાય, બજેટ બહાર હોઈ જાય, તો એક કામ કરીએ, આપણે પ્લોટની ચોખ્ખાઈ છે એમાં વધારે ક્યાંક અગત્યનું કામ કરીએ, એકાદ બે ચાર દીમાં બની જાય, બરોબર? તો મારું કહેવાનું એ છે કે આપણે એ કરીએ.
જેનામાં જે શક્તિ હોય એનો લાભ લઈએ.
હું અગિયાર નોકરી સિવાય હું આખો દી ઘેર જ હોય, સિવાય કે ક્યાંક કૌટુંબિક કામ હોય જવું હોય તો વાત જુદી છે. બાકી તમે તારે ગમે ત્યારે મને કહેવાનું, જાનીભાઈ છે નિવૃત્ત છે એ છે, સોનિગ્રાભાઈ સાગર બે હવે આવે તો આવી ગયો ઉના એ છે, હવે આ મહિપતભાઈ નો કે જયદીપ આવ્યા છે હમણાં, એમ આપણે સોસાયટીમાં જેટલા જેટલા ઘરે એક એક બે બે વ્યક્તિ છે ને એ બધા આપણે છે ને જ્યારે જરૂર પડે ને ત્યારે એ કરીએ. અને થોડુંક મહિલા મંડળ તમે છે ને થોડું થોડું પિંગ મારો જો, એટલે હું આમ કેમ કાં તો પુરુષોને કામ કરવું નથી, એક એક શક્યતા છે, બરોબર? બીજું કે એના ઘરને એને કામ કરવા દેતા નથી, બીજી શક્યતા એ છે, એને કરવું છે ઘરના કરવા નથી દેતા, એ બે શક્યતા થઈ. અને ત્રીજી શક્યતા એ છે કે એને કરવું નથી ના કરવા દેતા નથી, ત્રીજું છે. તો આપણે બની શકે એટલું કરીએ અને સોસાયટી માટે કરીએ. જો હવે હમણાં જ વાત કરીએ, સોનીગ્રાભાઈ હમણાં ફોન કર્યો, ધાર્મિક કામ હોય, આપણો કૌટુંબિક પ્રસંગ હોય, તો આ આ જગ્યા કામ લાગવાની છે કે નહીં? બહાર તમે એક વાડીનું ભાડું તો પૂછો, પચીસ હજાર ને ત્રીસ હજાર ચોવીસ કલાકનું હોય, ડિપોઝિટ આપવી પડે, આપણે કેટ કેટલી વસ્તુ એમાં આપવી પડે, અહીંથી લઈ જવા પડે. એની જગ્યાએ આપણે આયા જો હવે છે ને આ ધીમે ધીમે બધી સગવડતા થઈ ગયા છે, આપણે મંડપ આવી જાય, આ જગ્યા થઈ જાય તો કેટલી બધી સુવિધા થઈ જશે આપણને. એક જ વસ્તુ છે કે આર્થિક પાસું સદ્ધર કરવું પડશે. હું એમ કહું કે આ એટલામાંથી એસી ઘરમાંથી એવી કોઈ પણ વ્યક્તિ હતો, એવું કોઈ પણ ઘર નથી કે જે હાવ જેને કહેવાય કે ઘરમાં વાપરવાના અથવા તો પહેરવાના કે કઈ કપડાની આર્થિક રીતે નબળા હોય, કોઈ ઘર એવું છે? આપણે નવરાત્રીની ખબર છે, હોળીના ફાળાની ખબર છે, અગિયારસની ખબર છે, છે કે નહીં? થોડુંક વધારવાની જરૂર છે, થોડુંક જોર કરવાની જરૂર છે, બાકી એકલા કોઈથી જોર થાય નહીં. જો આ આ જો આજે નવા વર્ષના દિવસે ભલે મારી વાત તમને કડવી ભલે લાગશે, પણ છે સાચી વાત, બરોબર છે?
આ બેનો એનો ફાળો વધારી ન દીધો સત્સંગમાં.
એટલે એમ નહીં, જે ભાગ નથી લેતા અથવા વધારે પ્રચાર કરીએ આપણે,
એનું સાચી વાત છે ને, નો લેતા હોય એને ફરજિયાત ભલે પૂગી નો હકે તો પાંચ મિનિટ હાજરી દેવી ખાય.
બરોબર છે? જો
એક થી કોઈ કામ થવાનું નથી, ગમે એમ કરો તો.
કોઈ ખોટું ના લગાડ. બાકી મેં એમની જો સાંભળો, આ બે બે અમુક વ્યક્તિ એવા જોયેલા છે કે એ કોઈનું મરણ થાય તો એની ઘરે ખરેખર કરવા નથી આવતા.
એ ખોટું લગાડે તો વાંધો નહીં.
શૈલેષભાઈ, સાચી વાત કે નહીં? અરે આપણે આપણે માણસ છે, સમાજ છે, આપણે ગમે એની જરૂર પડીએ યાર. આ એટલા તેટલા સુધીમાં તમે કોઈના ઘરે પાંચ મિનિટ બેઠવા ન જઈ શકો. એની ઘરનું એક એક ઘરનું એનું માણસ ગયું છે, એના ઘરની એક વ્યક્તિ ગઈ છે, તમે ખાલી પાંચ મિનિટ જઈને બેસો તો એ માણસનું મન હળવું થાય. એ કઈ પાછા નથી આવવાના. આ માતાજીના નવથી ગુણગાન ગાવાના છે. તમે કદાચ દોઢસો, બસો, અઢીસો કે પાંચસો રૂપિયા આપો તો એમાં કઈ ઓછું નથી જવાનું. અને આપણા બધા ઘરના છે એ જ જાય છે ને.
આપણું ફેમિલી
બાકી
વાત કરી લે, વાત કરી લે.
અને માની લો કે બહાર જતા હોય રમવા તો અગિયાર બાર વાગે નવરાત્રી ચાલુ થાય છે. અને બહાર તમે જુઓ કે બહાર જાગવું આવું આપણે આરવાર જાગવું રમતા આયા તો નિર્દોષ ભાવે મેં યુટ્યુબમાં લખ્યું હતું કે આ એક જ એવી સોસાયટી છે કે એમાં લગભગ સ્ત્રી, પુરુષ, બાળકો, વડીલો બધા સાથે રમે છે, આનંદ કરે છે. આ આપણું કુટુંબ છે, આ આપણી શેરી છે, અને આપણે બધા આ પ્રમાણે રહેવું જોઈએ.
નામે શેરી ગરબા જ આપ્યું ને.
હા, શેરી ગરબા જ નામ આપ્યું, બરોબર.
હમ.
એટલે આ વસ્તુ હકીકત છે. હવે થોડુંક વધારે નથી, આમ તમે આપમાં જ બોલેલો છે તો ખબર હોય મને કે કેટલું બોલવું જોઈએ. એમાં એવું છે કે જો ક્યાં ટકવું, ક્યારે અટકવું, ક્યાંથી છટકવું, ક્યાં લટકવું, એ બધી ખબર હોય ને તો જ જીવવાની મજા આવે. બાકી આખી જિંદગી મજા વહી જાય છે. એટલે આમાં શું છે કે બધા થોડો થોડો ભાર ઉપાડે ને તો આ બધું કામ હળવું થઈ જાય. અને આ એટલી આ જગ્યા મળીને આપણે નસીબદાર છે, ખરેખર સાચું કહું છું. આપણે કોઈને પણ કાંઈ પણ કામ હોય, એ છોકરા કેવા સાંજે રમતા હોય. આ લોકડાઉન હતો લ્યો, અમે ક્યાંય જવાય એવું નહોતું. આ બધા છોકરા આનંદથી ક્રિકેટ રમતા હતા, ખેલકૂદ કરતા હતા. આપણા છોકરા હચવાઈ ગયા, કોરોનાની બીકી નહીં. બાકી સિટીમાં પૂછજો, જે કોમ્પ્લેક્સમાં રહેતા હોય ને એને દરવાજા નતા ખુલતા, દરવાજા ખુલે તો નીચે નતું જવાતું, લિફ્ટમાં નતું જવાતું, એવી હાલત થઈ ગઈ હતી. એની જગ્યાએ આપણે અત્યારે બધા ખૂબ નસીબદાર છે.
પાંચ મિનિટ હાલો ફોન કરું. હં
અને બીજું એ છે કે આ બધાને એટલું જામી ગયું છે ને કે એ આપણે આવી નહીં, બરોબર બરોબર.
હેલો, પાંચ મિનિટમાં ફોન.
તમે તાલાળા જવું છે એટલે હું ના નથી પાડતો, તમારું મકાન છે હું ના નથી પાડતો તમને,
આવશું ભાઈ, ત્યાંથી આવશું. તમ તારે વરમાં એક હાજરી પુરાઈશું અમે ત્યાંથી.
બરોબર છે. જો આ મુણપરાભાઈ ભલે આમ સંજોગો સાથ બાજુમાં છે, પણ જો અત્યારે જો આપણે સાથે લાગણીથી જોડાયેલા છે, આખો પરિવાર આપણી સાથે છે, બરોબર છે. એટલે એમ જાનીભાઈ વચ્ચે જાવ જાવ કરતા હતા, પછી હમણાં તો મેં રોકી રાખ્યા છે.
બરોબર છે. સાગરની બદલી થઈ ગઈ એટલે આપણે કઈ ચિંતા નથી, હવે કઈ જવાનું નથી, હવે આઈને આવી છે. એમ આપણે બધા છે ને આઈને જ રહેવાના છે, તો આનંદ કરીએ, જલસા કરીએ, બરોબર. અને કાંઈ બોલાઈ ગયું તો એકબીજાને માફ કરી દે. આજનો દિવસ જ એવો છે નવા વર્ષનો કે ગયા વર્ષનું બધું ભૂલી જવાનું અને નવેસરથી શરૂઆત કરવાની, યાદ નહીં રાખવાનું. હમણાં છે ને આમને કોણ વડીલ પૂછતા હતા, નામ ના દે ઘરે ડખો થઈ જાય કે પત્નીનો જન્મદિવસ આખી જિંદગી યાદ રાખવો હોય તો શું કરવું? એટલે મેં કીધું એક વર્ષ ખાલી ભૂલી જવાનું, પછી આખી જિંદગી તમને વરસ દીવું મહિનાથી પહેલાથી યાદ આવી જાય. આમ લખીને રાખે કે આ દિવસ તો ભૂલાવવો જ ન જોઈએ.
એક જ વરસ ભૂલવાનું ખાલી.
હા, અમે ઓલા ચૂંટણીમાં હતા ને તો હતા બધા, તો એક ભાઈ ના બેન આવ્યા મતદાન કરવા માટે, તો અમારે ઓળખ કાર્ડ માગવું પડે કે ભાઈ આમ કે ઓળખ કાર્ડ આમ ટેબલ ઉપર નાખ્યું. તો અમે કીધું બરોબર છે, હાલો તમે જાઓ મતદાન કરો. પછી કીધું આ બેન કોણ છે? તો કે મારા પત્ની. તો ઓળખ જોઈએ આપણે. તો ઉભા રહ્યો કે ભૂલી ગયા લે એ બાપા, એનું તો ભૂલાઈ ગયું, ઉતાવળ કે. અને પછી ઓલા બેને બોલવાનું ચાલુ કર્યું, તમને ભાન જ પડતી કે મારું ભૂલીને બી આવ્યા, તમારું લઈને બી ધોઈડા આવ્યા હતા કે મારે કેમ મતદાન કરવું આમ છે. મેં કીધું ખબર પડી ગઈ તમારા જ પત્ની છે, જાઓ. બાકી કોઈ પણ પુરુષ હોય ને એ એની પત્ની સિવાય એટલું કોઈનું સાંભળે જ નહીં. જો તમને એમ લાગતું હોય કે બીજા આપણું સાંભળે, બીજા આપણું સાંભળે, આપણા ઘરના જેમ ઘગલાવીએ છીએ એમ, તો એકાદ વખત કોક દુકાને જવું, ત્યાં ઘડીક બોલવું એટલે ઓલો વેપારી તરત એ બેન લેવો હોય તો લે, બાકી હાલતા થાવ. જયારે અમે તો એટલા બધા જેને કહેવાય ને, આ તો બધાની વાત, બધાનું મારું કેવું. એક હમણાં પ્રાઇવેટ કંપની વાળા છે ને નવી નોકરી માટે છે ને કોઈ એજ્યુકેશન ક્વોલિફિકેશન એ કઈ ન રાખી. એના મેં કોઈ કે પરિણીત પુરુષો હોય ને એના જ નોકરી રાખવા છે, બીજા કોઈને નહીં. તો ઓલા બધા વાંધો ઉપાડ્યો કે એને ભાઈ નવા યુવાનોને તક આપો, તો કે એમ નહીં. જો પરિણીત પુરુષ હોય ને કે એની પેલી લાક્ષણિકતા ખબર છે કે ઈ આયા છે ને મન દઈને કામ કરશે. પછી બીજું કે એને ઘડીએ ઘડીએ કોઈના ફોન નહીં આવે, પછી ઈ કોઈને ફોન ઘડીએ ઘડીએ કરશે નહીં, કામમાં ધ્યાન આપશે. પછી કે એને ઘરે જવાની ઉતાવળ નહીં હોય. અને ઈ સિવાય કે એને તમે ગમે એટલું કદાચ ભૂલ પડે ને ગમે એટલું ખીજાઓ ને કેશો ને તો એ માણસ ટેવાઈ ગયેલો હશે, એ બોસની સામું નહીં થાય. આનું યાદ આવ્યું બ્રુનાનું.
એક ભાઈ હતા ને, એને કોર્ટમાં કેસ કર્યો. એ કે મને મારી પત્નીથી છૂટાછેડા જોઈએ. તો ન્યાયાધીશ બહુ સારા માણસ હતા. એ કે હું કામ? કે જયારે પેલા છે ને કે હું નોકરી કરીને આમ આવતો હતો ને, એ કે તો એ કે મારા પત્ની છે ને કે હસીને સ્માઇલ આપીને પાણીનો ગ્લાસ મને આપતા હતા અને કૂતરો હતો ને ભસ ભસ કરતો હતો.
મોબાઈલ મોબાઈલ
એ કે હવે દસ વર્ષ પછી એવું થયું છે ને કે કૂતરો સ્માઇલ આપે મને, એ પાણીનો ગ્લાસ લઈ આવે અને ઓલા તો ન્યાયાધીશ હતા ને એ બહુ સમાધાનકારી વલણવાળા હતા. એ કે જોવો ભાઈ, આમાં તમને છૂટાછેડા ન મળે. તો કે શું કામ? તો કે એમાં એવું છે કે તમને દસ વર્ષ પહેલા જે સગવડતા મળતી હતી ને એ સગવડતા અત્યારે મળે છે, ખાલી પાત્રો બદલાણા છે, એમાં કઈ વાંધો નહીં. ગ્લાસ મળે તો કે હા, સ્માઇલ મળે તો કે હા, તો જવા દો. એટલે આપણે બે ટાઈમ જમવાનું મળે, શાંતિથી બે ટાઈમ તૈયાર બેઠા મળે કે નહીં?
મળે જ કે નહીં બસ.
આપણે બીજું શું જોઈએ? મને ઈ ચાલો એમ તમને જે સાડી જોઈએ એ મળે છે કે નહીં? બરોબર. પછી જે તમને આર્થિક રીતે જે અમે કમાવા વાળા છે, તડકે ટાટ તડકો સહન અમે કમાશું, તમને પૈસા આપશું, તમે જલસા કરો, બીજું શું કરવાનું? આપણે ખાધું પીધું ને રાજ કર્યું. પ્રશ્ન ક્યાં ઉભો થયો ખબર છે? પુરુષોને કમાવું નથી અને બહેનોને કમાવું પડે, ત્યાં સામાજિક નો ઉભા થાય છે. પછી બીજું એ છે કે પેલાની સ્થિતિ એવી હતી કે પુરુષો મોટા ભાગે બહારનું કામ કરતા અને બહેનો હતા ને એ વડીલોની દેખરેખ રાખતા, બાળકો સંભાળતા, રસોઈનું ધ્યાન રાખતા. એટલે હવે શું કેવું ખબર છે, હું બહેનો હોય ને એને આખો દી મજૂરી જવું પડે, એટલે પ્રશ્ન ક્યાં આવે? સામાજિક પ્રશ્નો ન્યા ઉભા થાય. ત્યારે તમે તો બહુ નસીબદાર છે કે તમારી કઈ જવું નથી પડતું. મહેશભાઈને ખબર હશે ને નવા બંદરની હાલત કેવી છે. કૂટા વીણવા જાય ને તડકાના સવારથી સાંજ સુધી ઓલા માછલા મામા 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 બાંધે ને ત્યારે સાંજે દોઢસો રૂપિયા માંડ મળે. ત્યારે આપણે તો કેટલા નસીબદાર છે,
એ પછી ઓલાને દેવા પડે છે.
બરોબર છે? હા, એ બધી વાત છે. આ તો બધી હસી ખુશીની વાત હતી, થોડુંક કેવું જોઈએ ને. બહુ કહેતા હતા કે કયો કયો તો કીધું.
પણ જેટલું કીધું ને પિયુષભાઈ એ બધું સાચું કીધું.
હવે હું હું સાચું જ કહું,
પિયુષભાઈ સાચું જ બોલે.
હા, સાચું
બરોબર, હું ખોટું કહેતો જ નથી.
માને કે
પિયુષભાઈ સાચું જ બોલે.
શિક્ષકનું શિક્ષકે આજીવન સાચું જ બોલવું પડે અને ખોટું કહેવાય જ નહીં, બરોબર?
સાચું બોલવું પડે. હા હા.
હા. અને ભાઈ હવે જે આ ઓલી પેઢી છે ને પંદર થી પચીસ વર્ષની, એને એક હૃદયભરી સલાહ છે કે અમે તો ચાલીસ પિસ્તાલીસ વર્ષના એ અમારા પપ્પા એના દાદા એ જે કઈ રૂઢિ રિવાજ હતા ને અમે તો જાળવી રાખ્યા, પ્રયત્ન કરીએ છીએ. પણ અત્યારે તમે જે છે ને પંદર થી પચીસ વર્ષના, એ પણ આવી રીતે અમે કદાચ તમારી જેમ થોડા આ કેમ બધા ખુરશીમાં બેઠા, અમે પાછા કદાચ ખુરશીમાં બેઠવા જવા થયા, વાળ ધોળા થઈ જાય એના ડોહા ડગરા થઈ જવું ને, ત્યારે તમે આવી રીતે બધા હસતા રહેજો, મળતા રહેજો, તો સંબંધ જળવા, બાકી સંબંધ જળવા છે નહીં.
સાચી વાત.
ચાલો હવે, કારણ કે એ જરૂરી છે અત્યારે.
જોક્સ, હવે બીજા જોક્સ. આ તો વ્યવહારિક હતું, ઘરના અનુભવનું હતું બધું.
ઘરના અનુભવનું હતું. હવે સાચી વાત કહી દઉં માસી, એક હવે જો સાહેબે કીધું એટલે મારે કેવું જ પડશે. આ વાંચું કહી દઉં, નવા વર્ણ જેવું ખોટું નહીં બોલું, બરોબર? હવે એક ઓલો ખબર છે, ઓલો ઓલો ખાંભાજી આવે છે, ઓલો ખારી સિંગ ડાળિયા પડી ગયા, ઓલો આવે છે મેટાડો લઈને, બરોબર? એ આવતો હતો એ મારા લગભગ શૈલેષભાઈના ઘર બાજુ પગ્યો હતો. પરમા સાહેબ અમે એના ઓટલે બેઠા હતા. મને સાહેબ કે આમાંથી કાંઈ લેવાય નહીં, કે આ બધું બોગસ હોય કે. સાચી વાત છે. હું કહું જેવો નજીક આવ્યો ને હંસામાસી રસોડામાં સાંભળી ગયા કે ઓલો શાકનો મસાલો લેવાનો છે, એક આપી દે ભાઈ. હવે બોલો લેવું કરો. મેં કીધું તમે નસીબદાર છે, તમે આવો ત્યારે દરવાજો ખુલી જાય, ડેલો ખુલ્યો, સાહેબ આવે ને પરમા સાહેબ એટલે માસી તરત ડેલો ખોલ નાખે આમ.
ડખો કર્યો.
અને હું તો આવું ને તો દહીણું ને ઇસ્ત્રીના કપડા ને હોય.
આઈતે ખોલવાનો, આઈતે ખોલવાનો.
જો કમલેશભાઈ ને ખબર છે, કારણ કે એ ક્યારેક ક્યારેક નીચેથી ટીચીસ કરતા હોય, કાવ્યા કાવ્યા.
ગાડી ઊભી રાખી કા
આ તો ભાઈ હું આ તો આ તો હું અહીંથી કહું છું ને, તમારો અનુભવ છે, બાકી આમાં કઈ નવું નથી, બરોબર?
બધાને હરખું છે કા?
બાકી જરાક રજા હોય ને તો જાનીભાઈ બિચારા લુંગી પહેરીને કલર કરતા હોય, ઈ બેયનું છે ને મારી ભાઈ બે ડબલા કલર ના મગાવ્યા, હજી એમને એમ રાખ્યા. એમ કહેવાય છે કે કોઈ પણ પુરુષને એનો પગાર ન પૂછાય, કોઈ પણ સ્ત્રીને એની ઉંમર ન પૂછાય, કોઈ પણ નેતાને એની મિલકત ન પૂછાય, અભિનેતાને એનું શિક્ષણ ન પૂછાય.
હા, સાચી વાત છે.
પુરુષ છે ને પગાર વધારીને કે, બેનો ઉંમર ઘટાડીને કે, નેતા મિલકત ઘટાડીને કે, અને અભિનેતા શિક્ષણ વધારીને કે. આ હકીકત છે. આ તો ઘડીક બે ઘડી બધા હસી લે, બાળકો એને આનંદ કરે છે, આપણે બધા બેઠા છે. તમે બધા મને કીધું કે નવા વર્ષમાં આપણે કંઈક બોલીએ, પણ એક વસ્તુ હકીકત છે, હું હાવ સાચી વાત કરું કે આ જ્યારે શરૂઆતમાં રહેવા આવ્યો ને ત્યારે આપણે બધા મકાન બધા ઘર ઓછા હતા, એટલે શરૂઆતમાં મને ને મારા પપ્પાને ગમતું નહોતું. દેલવાડાથી આવ્યા ને ધીમે ધીમે બધા મકાન વધતા ગયા, આપણે બધા કુટુંબની જેમ રહેવા માંડ્યા ને પછી ઘણીવાર મને એમ થાય કે બધા કે ટાવરની નજીક જવાય ને, ઓલા એંસી ફૂટના રોડે જવાય ને, ફલાણા જગ્યાએ જવાય ને. હું ઘરે ખાલી જરાક વાત કરું ને તો મમ્મીના મીરાને શું કહે, તારે જવું એને જાજે, અમે તો અહીં નહીં રહેવાના છે, અમને એ ફાવી ગયું છે કે. અને જો ભાઈ બૈરાને ફાવી ગયું ને તો આપણે તો ગમે ને હાલે,
આપણે તો ખવડાવી જ દેવું પડે, ખવડાવવું જ પડે.
આપણે તો ફેર જ પડતો, બરોબર?
ખવડાવવું જ પડે.
આ સવારે દસ વાગે કીક મારી, સાંજે પાંચ વાગે આવ્યો, આપણે શું ફેર પડે ભાઈ? એમાં પાછા એ નવરાત્રીમાં બધા ભેગા થાય છે. આ બીજા બહાર જે બીજા છોકરાઓ છે જયદીપના, ભાઈ મહિપતભાઈના બધા ભાઈઓની નવરાત્રીમાં દેખાતા નથી, નવરાત્રીમાં દેખાય છે. એમાં જાદવભાઈને અમુક અમુક કુટુંબ પાસે બહાર ઉયા ગયા, ભેગા નથી થતા.
હા, આજે નથી દેખાતું.
એકાદ વખત બધા ભેગા થઈ જાય ને અને સરસ મજાના રાસ રમે તો મને ઉતરવાની મજા આવે.
બાકી આપણે આવડતું નથી, બરોબર?
શૂટિંગ ઉતારવા.
શૂટિંગ ઉતારું, બરોબર? એટલે આમાં.